નમસ્કાર મિત્રો મિત્રો સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગાંધીનગર દ્વારા દિવ્યાંગ વ્યક્તિઓને આર્થિક સહાય આપવા માટે દિવ્યાંગ સાધન સહાય યોજના શરૂ કરવામાં આવી છે. દિવ્યાંગ વ્યક્તિઓ સમાજમાં સન્માનપૂર્વક પોતાનું જીવન જીવી શકે અને પોતાનું ગુજરાન ચલાવી શકે એ હેતુથી આ ખાસ યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. આ યોજના અંતર્ગત દસ પ્રકારની દિવ્યાંગતા ધરાવતી વ્યક્તિઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. હાલમાં આ યોજનામાં ફોર્મ ભરવાનું ચાલુ થયા છે, તો તમારી આજુબાજુમાં રહેતા દિવ્યાંગ વ્યક્તિ હોય એમના સુધી આ વિડીયો પહોંચાડજો અને આ વિડીયો તમારા મિત્રોને મોકલજો, તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલજો કે જેથી કોઈ દિવ્યાંગ વ્યક્તિ સુધી આ વિડીયો પહોંચે અને એમને જે તે સાધન સહાય મળી રહે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. તો મિત્રો, આ યોજનાનો લાભ ચાલીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતી વ્યક્તિઓને દિવ્યાંગતામાં રાહત થાય તેવા સાધનો પૂરા પાડી તેમના શૈક્ષણિક વિકાસ અને સામાજિક પુનઃસ્થાપન માટે સહાય કરવામાં આવે છે. મિત્રો, આ યોજના અંતર્ગત કયા કયા સાધનોની સહાય કરવામાં આવે છે એ જોઈએ તો એમાં smart cane, smartphone, visual impaired kit, braille kit, wheelchair, calipers, hearing aids બંને કાન માટે, ચશ્મા, ટીએલએમ કીટ ઉંમર પ્રમાણે, A D L kit, cellphone, wheelchair, tricycle, walking stick, aluminium કાખઘોડી, CP chair, નાની વ્હીલચેર, રોલેટર્સ. તો મિત્રો, આટલા પ્રકારના સાધનોની સહાય કરવામાં આવે છે. હવે મિત્રો, એ જોઈએ કે આ યોજના અંતર્ગત કઈ પ્રકારની દિવ્યાંગતા ધરાવતા વ્યક્તિઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. તો મિત્રો, એમાં અંધત્વ વ્યક્તિઓ, મસ્ક્યુલર ડિસ્ટ્રોફી એટલે કે જેનું શરીર બાળપણથી જ નબળું હોય, જેના શરીરના અંગોનો વિકાસ ન થયો હોય એવા વ્યક્તિઓ, ત્યાર પછી શ્રવણ ક્ષતિ એટલે કે ઓછું સાંભળનારા વ્યક્તિઓ, ત્યાર પછી ઓછી દ્રષ્ટિ, બૌદ્ધિક અસમર્થતા એટલે કે સમજણ ઓછી હોય એવા વ્યક્તિઓ, જેને મગજની તકલીફ હોય એવા વ્યક્તિઓ, ત્યારબાદ કુષ્ઠરોગ મુક્ત વ્યક્તિ એટલે કે જેમને શરીરના અંગો ઓછા હોય, જેમ કે કોઈ વ્યક્તિને હાથની આંગળીઓ ન હોય, કુષ્ઠ રોગ નામનો રોગ આવે છે જેમાં આ પ્રકારની દિવ્યાંગતા આવે છે, તો એવા વ્યક્તિઓ. ત્યાર પછી લોકોમોટર દિવ્યાંગતા એટલે કે એવા વ્યક્તિ કે જેમના હાડકાં અથવા સ્નાયુએ કામ કરવાનું બંધ કરી દીધું હોય અને એ હલનચલન ના કરી શકતા હોય એવા વ્યક્તિઓ. ત્યાર પછી સેરેબ્રલ પાલ્સી. તો મિત્રો, આ એવા વ્યક્તિઓ છે કે જેમના શરીરનો વિકાસ અથવા મગજનો વિકાસ જન્મથી જ ઓછો થયો હોય એવા વ્યક્તિઓ. ત્યારબાદ છે માનસિક રોગના વ્યક્તિઓ. ત્યારબાદ મલ્ટિપલ ડિસેબિલિટી, તો આમાં એક કરતાં વધારે દિવ્યાંગતા હોય એવા વ્યક્તિઓ, જેમ કે સમજણમાં તકલીફ હોય, વાતચીત કરવામાં તકલીફ હોય કે કોઈ શારીરિક તકલીફ હોય એવા વ્યક્તિઓ. ત્યાર પછી મિત્રો કે આ યોજનામાં ફોર્મ ભરવું હોય તો કયા કયા ડોક્યુમેન્ટ્સ જરૂર પડે એ જોઈએ. તો મિત્રો, એમાં અરજદારનું આધાર કાર્ડ, દિવ્યાંગતાનું પ્રમાણપત્ર અને મિત્રો એમાં ચાલીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા હોવી જોઈએ. ત્યારબાદ ઉંમરનો પુરાવો, જેમાં એલસી અથવા જન્મ દાખલો અથવા મેડિકલ સર્ટિફિકેટ. ત્યારબાદ રહેઠાણનો પુરાવો, જેમાં રેશન કાર્ડ અથવા લાઇટ બિલ અથવા ચૂંટણી કાર્ડ. ત્યારબાદ પાસપોર્ટ સાઇઝનો ફોટો. તો આટલા ડોક્યુમેન્ટ જરૂર પડશે. ત્યારબાદ મિત્રો કે આ યોજનામાં ફોર્મ કેવી રીતના ભરવાનું હોય છે, તો મિત્રો, આ યોજનામાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો ઓનલાઈન અરજી કરી એની પ્રિન્ટ કાઢી તમારા જિલ્લામાં જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની કચેરી હોય ત્યાં જઈ ઓનલાઈન અરજીની પ્રિન્ટ અને જે આગળ ડોક્યુમેન્ટ્સ કીધા એ સાથે લઈ ત્યાં જમા કરાવવાના રહેશે. તો મિત્રો, આ હતી દિવ્યાંગ સાધન સહાય યોજનાની માહિતી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.